હરે ભજો, હરે ભજો સ્વામિનારાયણ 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 નામ રે, હરે ભજો.
નાનકડું એવું ગામ હોય એટલે ગામમાં બે પાંચ લોકો ખબર પડી જ જાય ને કે આ ભગત તો ઠેઠ વડતાલ ગયા છે. 2 દિવસ જવાના, 2 દિવસ રોકાવાના, 2-3 દિવસ પાછા આવવાના, 4-5 દિવસનો ગાળો મળી ગયો.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના તેલોદ ગામ ખાતે સ્વામિનારાયણ મંદિર તેમજ સમસ્ત સત્સંગ સમાજ તરફથી દિવ્ય શાકોત્સવ તેમજ સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડતાલના પીઠાધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વડતાલના લક્ષ્મીનારાયણ દેવના દ્વિશતાબ્દી મહોત્સવમાં પધારવા હરિભક્તોને ખાસ અપીલ કરવામાં આવી હતી. કાનમ પ્રદેશમાં ભગવાનની બહુ મોટી કૃપા છે, જ્યાં સ્વામિનારાયણ ભગવાન સ્વયં વિચરણ કરી ગયા હતા. તેમજ કાનમ પ્રદેશના ગામો સંતોને વધુ પ્રિય છે, કારણ કે કાનમના ભક્તોનો પ્રેમ અદ્વિતીય છે. આ પ્રસંગે નૌતમ પ્રકાશ દાસ તેમજ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ હરિભક્તોને રૂડા આશીર્વાદ આપ્યા હતા. વ્યાસપીઠ પરથી નારાયણ ચરણ સ્વામીના સુમધુર કંઠે સંગીતના સથવારે શાકોત્સવ નિમિત્તે હરિભક્તોને કથાનું રસપાન કરાવાયું હતું. કથા બાદ મોટી સંખ્યામાં સમસ્ત ગામ લોકો તેમજ આજુબાજુના ગામમાંથી પધારેલ હરિભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
જય સ્વામિનારાયણ. આજ રોજ અમારા ગામના કોઠારી શ્રી નવીનભાઈ શંકરભાઈ પટેલ જેમના નેતૃત્વ હેઠળ એક ભવ્ય શાક ઉત્સવનું આયોજન કરેલું છે. દ્વિશતાબ્દી મહોત્સવ નિમિત્તે આજે વડતાલ ધામના મોટાભાગના સંતો અહીંયા પધારેલ છે, જેમાં આચાર્ય મહારાજ શ્રી શ્રી નરોત્તમ સ્વામી મહારાજ, શ્રી ડીકે સ્વામી તથા વક્તા નારાયણ ચરણ સ્વામી, જેમનો કથાનો લાભ દરેક હરિભક્તને મળેલો છે તથા આજુબાજુના હજારો ભક્તો આગળ આ પ્રોગ્રામનો અને આ કથાનો લાભ લેવા માટે પધારેલ છે અને શાક ઉત્સવ પછી દરેક પ્રસાદીનો આનંદ માણશે. એ માટે તેલોદના દરેક લોકો અને ખૂબ ખૂબ આભાર માને છે અને આ તેલોદની ભૂમિ ભવ્ય થઈ ગઈ છે. જય સ્વામિનારાયણ.